નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતથી રજાઓ ગાળવા ગયેલા એક જ પરિવારના ચાર સભ્યોના દુઃખદ અવસાન થયા છે. હૈદરાબાદનો રહેવાસી આ પરિવાર તેમની કારમાં મુસાફરી કરી રહ્યો હતો ત્યારે મિત્રો એક ટ્રકે તેમના વાહનને ટક્કર મારી હતી, જેમાં ચારેયના ઘટના સ્થળે જ મોત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે તેજસ્વીની અત્યારે શ્રી વેંકટ અને તેમના બે બાળકો ડલાસમાં ત્યારે રજા ગાળી રહ્યા હતા. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો એટલાન્ટામાં ત્યારે તેના સંબંધીઓ મળ્યા પછી ત્યારે મિત્રો પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યારે તેમની કાર અકસ્માતગ્રસ્ત થઈ ગઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે અગાઉ મે મહિનામાં આવી જ એક ઘટનામાં ન્યૂયોર્કમાં ક્લેવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીના બે ભારતીય વિદ્યાર્થીઓના માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા હતા. ત્યારે વિદ્યાર્થીઓની ઓળખ વીસ વર્ષીય માનવ પટેલ અને ત્રેવીસ વર્ષીય શોભા પ્રભાકર તરીકે કરવામાં આવી હતી. પ્રભાકર અને પટેલનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું અને તેનું વાહન પુલ સાથે અથડાયું હતું. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.